કાકા બહુ ટાઈટ સડી છે, પણ આ વરસાદે જેવા ટાઈમે આવીને પડ્યો.
ઓહો, અરે બહુ ઠરી
આ આપણી ખેડૂતની તો પથારી ફરી ગઈ છે.
ઠરી ગયો, ઠરી ગયો, ઠરી.
નહીં હેડી એકતા ભર શિયાળે ચોમાહું આવીને પડ્યું છે.
ઓહો, ના ના, ચડો ચડવો પડશે,
અલ્યા કાકે ઉપાધિ કરી. કાકા શિખર શું કા ખો હો તમે?
કાઢવું પડશે.
ભર શિયાળે જોના ચોમાહું આવીને પડ્યું હે, વરસાદે એવો આવીને પડ્યો અચાનક.
ચમ બાર ઉપાડીને આવો છો?
અલ્યા અલ્યા ચિયા હો?
આ ચમ ઉપાડ્યા હે, ચમ ઉપાડ્યા હે?
અલ્યા ઘડીક રહેજો કાકા.
આ શું થયું હે તે?
કાકાને લઈ ગયો તો શેતર.
આ પણ આ વરસાદે ખેડૂતની તો પથારી ફરી ગઈ હો.
અલ્યા વરસાદે ચેવો આવે હે, ભર ભર ચોમાહું આવીને પડ્યું હે.
ખેડૂતનું તો મોત છે. હા, તાર ખેડૂતનું તો બધી એક કોરાથી મોત છે. અને તાર શું
લાલજીબા પકડો.
આવી ઢાઢના લઈ જાવ બાને.
ઠરી ગયો, ઠરી
ઓવે અલ્યા જો ને આ જતા ના
સણિયાનો બધો પાક બધો ફેલ જાય એવું કર્યું મેલ્યું.
ઠરી ગયો.
રે થારું માર કાકુ.
હમ અને આ અંબાલાલ કાકો રહ્યા ને, ઈ જ પથારી ઘણી જ ફેરવવા આવે.
હે એને લઈ આવશે ના હોય તો
એને હોય લાવવાની જરૂર ખેતરમાં.
ઓવે નવરી આગાશી ચાલે હે. સણ્યા ફૂડો મારે સણ્યા પડ્યા તા ને તે ખારીને બારી ધોરી ગયું.
ખારી બધી થોડી જા, પોપટો ના બેહવા દઈએ હવે.
આ કાકા લઈ લો હડો.
એ તમે આ કાકાનું કરો
હેડો, વાર ના કરતા, હેડો.
હળો હવે ઉપાડો,
પેલા બાનું.
કાકા પગ ચાલો. ઉભા રહો ઉભા રહો, ભોય મેલો ભોય મેલો કાકા.
હાડો ઉભારો હરખો.
નથી આપો આને.
કાચડીજી લો હવે,
ઉવે ગોળી બોળી ગળાવો ને હરખા તપાડો, બેસજો, ચાલીને
લો હાથ પકડો કાકા, બેસી જો કાકા.
પાડતા નહીં.
બેસજો, ના કે ગાડી તો આટલે નહીં આવે. હવે આ ચોમાસું એ તો પથારી ફેવરી નહીં.
કાકો અલ્યા બુડો હું તો મોજ લઈને આવ્યો હું કો.
આ ભર શિયાળા ચોમાસું આવી ગયું છે.
એટલે આમી એ જાતા હતા ક્ષેત્ર મોટો મારો કોઈ બગાડ નહીં થયો ને.
શેતર જ્યાં ને તી મોજ લઈને આયા.
આ લપટાણું હે, પડો નહીં.
આ તો ઝાટકા મશીન નહીં લઈ ગયો ને બોધું તું, પણ આ તો
જોજો
અલ્યા બા તો
છે ના
શેડે
આમ તાકજો ચેવા
આવે.
હેડો, શેડે શેડે.
હે હે માર કાકો તો રહી ગયા ને
ગારા થયા હે.
હા,
ઝાટકા મશીન જેવું થઈને પડો.
આમ તાકજો ચેવો ગારો થયો પણ.
એ વાલજીભાઈ, તમે શેડાનો લગે.
ગોળી બોળી ગળાવો હો કાકા.
ઓય ગોળી બોળી ગળાઈ દો.
અને તપાડો હે તા તપાડો.
એ કાકા ઓમ બોલતા રહો.
હા હા, બોલું.
ઓવે બોલતા રહેજો પાછા, આમ ઘડીક સહન કરજો.
ચડી છે બહુ.
ટાટ તારા તો શું કરશે?
કાકા આ જોજો આ પાણી ભરી ગયા છે, વરસાદ પડ્યો.
તો પણ તારા શું લેવા ઓને
ખબર છે ભાઈ.
એ તારી આવી હજુ.
મિલ્યો તો તમે ડોહાને? આ જોજો, મારો તો પગે ગારા હોય.
અલ્યા પણ આપણે હા કાભાબા નહીં, તમે પગ તો ચાલો છો
કાકા બાને.
લો.
છોકરા, પગ બસ. અલ્યા માર બેડું માર કાકા તો પણ ઉપાધિ થઈને પડી
ઠરી.
પણ તમે બુડું મગજ જેવું હેક નહીં યાર, તમે મગજ જેવું હેક નહીં.
વેજી વેજી. મેલ દીજો તમે. હે ચમ
ના લઈ જવાય અત્યારે બુડું. આ ખબર તો હોય કે આ અંબાલાલ કાકો રહ્યા નહીં જપા દેતા.
પણ શું એમ નહીં, ચમ આયા તા ખબર હે મને કે તું સણ્યા નવરા શેચી શેચી ખાય હે.
હા, આ ભા લાગે. હડો હવે સીએચી જો.
હે હે
હા,
લે પાડતા નહીં તમે બાના.
કાકા, એ કાકા ગોળી બોળી આલુ જઈને હો.
આઈ તો ગયા. હા હા, કાકાને કે કાકો હા
ઓ, ટાટ બહુ ચડી છે.
અલ્યા એ છોકરા પેલો ખાટલો ઢાળ.
કેવા નહીં રહ્યા. ખાટલો ઢાળ, ખાટલો ઢાળ. પણ ના જાતા હોય તો તાર શું અત્યારે ખાલી મિલી નહીં કોઈ છોકરો સણ્યા છેચીને ખાઈ જતો.
કાકા તો અલ્યા હું વાવડી કે બટી તું સણ્યા શેચીને ખાય છે.
ઓય હવે જાવડી બેહો.
ઉભા પાથરું નહીં ઓઢાડવું હે.
પાથરે છો અહીંયા ઢાઠડી છે ને.
કાકો કાકો હે કાકા હું ના હોય તો આ જમીન મેલીને જ જતો રહું,
હા, ના બેટા, ના જવાય ચાય.
પણ આ વરસાદ ને બરસાદ આવીને પડે જોજો શું કરવાનું.
એ તો રહેવાનું, ભગવાન બીજું હાલશે વારા.
બીજું હાલે
આ શેચી તો ના સિંહ વર રાખવા જાય કે છોકરો શેચીને ખવડાવતો હશે બધાને.
હુઈરો
લો, ઢાળો.
જાવું જ નહીં અત્યારે, ના જવાય આવવાનું.
કાકા, એટલે આ કાકાને તો જબર ઢાઢ ચડી, શું કરું હું?
અત્યારે બપોરાને ના હુજતા હોય ને તમે ક્ષેત્રમાં મેલો હો.
હે આ ખરોજી કાકા,
આ ટપકી જાય શું કરવાનું?
હા હા
એ કાકા, એટલે આ તારી ઉપાધિ થઈને પડી.
બારો
હા
એટલે હે ઘરે આયા એમ ઘણું નહીં થયું?
એ પગ ખૂંદો, પગ ખૂંદ છોકરા,
જબર જ થયું એને.
નહીં
હા.
હમ
કાકા, દવાખાને જ આવું હે?
પગ ખૂંદ લે.
પગ ખૂંદો લે, પગ ખૂંદો તમે, પગ ખૂંદો.
ના, ડોક્ટર બોલાવો તો બોલાવજો.
હે દોટ કરી રાતનો છે
હમ
ગોળી ગોળી રાતનું ગોળી હોત લાવો ને તમે જલ્દી.
આવશે. અરે છોકરા ગોળી વધ લેતા હોય ઓલે પડી છે ને આળી આમ દૂજી.
ગોળી સારો ગોતી પડશે હજી તો.
લેતા આવો, લેતા આવો.
લે ડોહા તારું જાય લે.
હું એમ તો હું પેલો જાતો એમ તો શીખવા પણ આપણને
એટલે આ દોત નહીં પડ્યા ને એમ કરજો. ના ના નહીં પડ્યા. આ કાકો પણ મેં ના નથી પાડી કે હું એકલો જઉં છું શેતર.
હમ
કાકા બોલો કે ચેમ ટાટ ચડી?
હમ ઢાંસડી છે, ઢાંસડી.
એટલે આ વાલજી ભાઈ તમે દબાવો તો ખરી પગ.
આ ઠરી ગયો વરસાદનો.
હે
હમ વરસાદ વરસ્યો આજ,
તમે માથે લો ને તોય
વરસાદ પણ તમને ના નથી
ઠરી ગયો.
હે
પાડી કે મેં ના આવજો?
હું વાળી કો મને તો આ ભૂંડિયાનો વખો છે.
એટલે હે મારા કાકો જતા નહીં રે ને?
હા ના જાય, કશું ના થાય એમ તો.
હે
કશું ના થાય.
થોડી કાઠી સાથે રાખો ને, તમારે ચોય પાગ મેલી નહીં
એટલે કાકા
હા,
જાવું.
તમે બોલો ખરી.
બોલું પણ
આ
કાકા મારે
શું મને હુજતું નહીં.
આ ગોળી ગળાઈ દઉં, આ ગોળી ગળાઈ
જમીન જ નહીં આપી, હું જતો રહું.
નહીં
દઉં, બીજી વાત જવા દો.
હા ઓ
નહીં વેકવી તો
આ ગોળી કાઢી ઉભા રહો,
લાવો
વેચાય.
ઉભા રહો. તું પાલું પકડો તમે, તમે પાલું પકડો તો હું ગળાઈ દઉં.
લાવો. હે હે વાલજીભાઈ, આ મારું બેટું મારા કાકો જતા નહીં રે ને?
તમે જુઓ, પાલું પકડો, હમણાં આવતો રહી છોકરા તું. લો
લે નહીં જાય, તમે ઘડીક ખાલી ગોળી ગળાવો,
ગોળી કાઢી હે અને ગોળી ગળાઈ દઉં.
હે
ગળો હું એમને ગોળી ગળાઈ દઉં એટલે આ પોણી રે
ગોળી ગળાવો.
પોણી નો લો.
પોણી ઉભો રહો, ઉભો રહો, જાવળી જાવળી વેલા પલળે, ઉભા રહો.
બસ બસ બસ.
હા બસ, હવે હવે ઘડીક આરામ કરો.
કાકો પણ ઠરે રહ્યા જબર હજુ જો ને.
હા હા
હવે બાર નું યાઠું ના પીવાય.
એટલે ચાલે મારા કાકા ને આટલું.
હવે કમ્પ્લીટ થઈ જશે ને.
હે
કાલ કાલ તાવ બાવ આવી જાય ને પેલા દવાખાને લઈ જાજો પાછા. હો થઈ જા હવે રેડી. એમ તો અત્યારે તો આરામ.
માર કાકો પણ એમ નહીં, આ વ્યસન આ આમ જોજો
આ આ બુધાલાલુ, આ બુધાલાલુ ખાઈ ખાઈ તો મરે હે.
એ નાહી દો, નાહી દો, નાહી દો.
એમ નહીં. હે આટલી આટલી ઉંમર થઈ પણ આ વ્યસન નડે કે ના નડે?
તમે બુડો આવો, આ બુધાલાલુ
સાચું કહેજો તમે.
આ તો બહુ નડે, બહુ નડે.
હે આ તો શરીરમાં નુકસાન એટલું કરે પણ આ મેલતા જ નહીં. શું કે હું કઈ કઈ કંટાળ્યો.
આ ખવાય જ નહીં. આ તો સમજો, આ તો
પણ પૈસા જ લઈ લેવાય બધા.
પૈસા તો કાકા જોડ રખાય, આથી આવું આવું ખાવું
હવે તો
એ લાવી દઈ તો હું ખાવો.
જ નહીં.
હવે તો જીએ બટાકા ના આવે ને હાજારે ઘી બી ખાતા નહીં હોય.
તારે એમ નહીં, આ વ્યસન આ વ્યસન શું કરાવે કેજો તમે.
વ્યસન કરાય જ નહીં.
કાકા
આ જુઓ આતાના
હમ
ફેર પડ્યો?
આતાના છોકરા
ફેર પડ્યો થોડો, પડ્યો
હે
લગીરે વ્યસન નહીં કરે.
પડ્યો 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 પડ્યો.
પડ્યો ફેર? મારું બેટું તમે આજ હોય રહો જવો હો ઘરે?
હવે અમે તો જાહા ઓન મટી તો જાહા એમ તો કાલ વહેલા તો પણ તમે લઈ જાજો.
પણ આ મને ફૂટો આમ.
હવે આ તો થઈ જાહે રેડી તો થઈ જાહે સો ટકા.
હે હા હવે થઈ ગયા લાગે કે.
ના ના
કાકા
હમ
રેડી છે હવે તો આરામ થઈ ગયો,
ફેર પડ્યો તો આમ
ફેર પડ્યો હવે બટા,
આરામ થઈ ગયો.
ઘડીક બેઠા થા હો.
હવે ઊભો કરો મને.
પકડજો ગોળી ગળાઈ, મારું બેટું ફેર પડ્યો.
એટલે કાળું ભાઈ કેમ દેખાતા નહીં?
કાળું ભાઈ આજ તો જતા રહ્યા, ડોશીને બે લડ્યા તો કાળું ભાઈ કે હું જઉં રહ્યો તો એ ડોશીને બે અતારમાં ઝઘડો કરતા હતા.
ના ના ચોક બોકડા નતા બેઠા વાહમાં.
હવે આરામ તો થઈ ગયો હે.
ઓવે
આરામ થઈ ગયો હવે.
તાર હવે તમે ઓય કણ બે ઊંઘાડો અને અમે જયા, પણ આ ચોમાસું રહ્યું ને, મારે શિયાળે જ ચોમાસું આવી પડ્યું.
હે, ખેડૂતની તો પથારી ફરી ગઈ નહીં.
બધી કોરતાથી મરો, બધી કોરાથી
ઉડો મેં તો વરિયાળી વાઈ હે, અજમો વાયો હે,
હવે સારું થઈ ગયું ને?
સારું થઈ ગયું.
સણ્યા વાયા.
ખાર જ બધું ધોવરી ગયું, અમારે ધોરી ગયું છે.
ના આવતા મારા અંગાત હો.
હા, નહીં આવું.
સારું તો હવે ઊંઘવા દો.
અમે તાર ના જવાય,
સારું, હેડો આપડે જઈએ નટુ ભાઈ, આપણે હેડો.
અને હું શું કહું,
જે મળે એ કટકો રોટલો ખાઈને પડ્યા રહો.
ગોટું ઉઠાડ દો.
હવે ના પાડું પણ આટલી ઉંમરે ચેડું ચેડ ધોળ્યા આવે હે.
કેમ કે આપણે બી આમાં ઘણો લોકોના મા બાપ હોય, આશ્રમ નહીં મિલી આવતા, આપણે એવું મેલવા ના જવાય, આપણે મેલવા ના જવાય.
મેલી આવે જ છે ને, આપણે ના જવાય.
જે થાય ઘરે સેવા કરો.
આપણે તો અને ભગવાને ઘણું આલ્યું હે.
હા
હા, કોઈ આટલા જતા રે હાટે પોર વળી સણ્યા આવશે ને પાછા લેશે તો વરસનો તૂટો હે નહીં.
હા બસ
વરસ તો બીજું આવશે, આ કાકો બીજા ના આવે.
ના આવે તાર બસ સેવા કરો.
હવે તો લઈ જ નહીં જવા આજથી. બસ જો તમ તારો આવજો.
આ મોટા ભગવાન જ આ હે.
અને હું શું કહું, આમ ફોન બોન કરું તો ફોન સ્વિચ ઓફ ના રાખતા હો.
હા ના ના, ફોન તો જોવે ને, ચાલુ જ હોય હમતા તો ચાલુ જ હોય આપણો ફોન ચોવીસે કલાક રાત દાડો.
તમે ડાબડી ચાલુ રાખજો જો. એ હારું, હવે હું બીજો ખાટલો લાઈન હુઈ જઉં.
સારું તાર હેડો.
અને કાકા
ના ના.
હમ આરામ થઈ ગયો.
આરામ થઈ ગયો ને? અને હવે શેતન ના આવતા, શું કહું ને કા વરહાતે પથારી ફેવરી એમ બીજી દને ફેરી જાય હો.
નહીં આવું. હમ હવે નહીં આવું.
એ હારું.